હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Hiral's Kitchenમાં. મારી ગેરંટી છે ફ્રેન્ડ્સ, ગેસ ચાલુ કર્યા વગર જો તમે આ મીઠાઈ બનાવી લીધી તો બજારમાંથી ક્યારે પણ તમે મોંઘી મીઠાઈ નહીં જ ખરીદો. આટલી સરસ મીઠાઈ જો ઘરે બની જતી હોય, એ પણ ઘરમાં રહેલી જ વસ્તુમાંથી, તો બજારમાં મીઠાઈ લેવા જવાનો સમય પણ કોણ બગાડે? જેટલા સમયમાં તમે બજારમાંથી મીઠાઈ ખરીદીને ઘરે આવશો એટલા સમયમાં તો આ મીઠાઈ બનીને પણ રેડી થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો મીઠાઈનું ટેક્સચર કેવું છે, એકદમ સોફ્ટ, ડ્રાયફ્રૂટથી ભરપૂર અને મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવી મીઠાઈ બનેલી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસીપી બનાવવાનું શરૂ કરશું. તો તેના માટે આપણે એક બાઉલ લઈ લેવાનું છે. તેની અંદર ઘરમાં રહેલી કોઈ એક વાટકીથી આપણે માપ સેટ કરી લઈશું. તે વાટકી ભરીને આપણે અહીંયા લીધું છે ઝીણું નારિયેળનું છીણ અને તેની જ સાથે આપણે એટલા જ પ્રમાણમાં લઈ લેવાનો છે મિલ્ક પાવડર. મિલ્ક પાવડર તમને બધી જગ્યાએ આસાનીથી મળી જશે. અને આ મીઠાઈને આપણે હેલ્ધી બનાવવા માટે લીધો છે સાકરનો પાવડર. તો સાકરને આપણે સરસ દળીને આ રીતે ફાઇન પાવડર રેડી કરી લીધો છે. ત્રણેય વસ્તુનું માપ આપણે એક સરખું રાખેલું છે. તમે તેની માત્રા વધુ ઓછી કરી શકો છો સાકરની માત્રા, બાકી બધી વસ્તુ છે તે એક જ સમાન લેવાની છે. તો હવે ચમચાની મદદથી આપણે બધું સરસ મિક્સ કરી દઈશું. આ મીઠાઈ બનાવવામાં ફ્રેન્ડ્સ તમારે ગેસ ચાલુ કરવાની પણ ઝંઝટ નથી. ફક્ત દસ મિનિટ જેટલો સમય જોશે. દસ મિનિટ જેટલા સમયમાં જ આ મીઠાઈ બનીને રેડી પણ થઈ જાય છે અને આને તમે ફ્રીઝમાં પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આ રીતે સરસ મિક્સ કરી દઈને પછી લઈ લેવાનું છે ગરમ કરેલું ઠંડુ દૂધ. અહીંયા કાચું દૂધ નહીં ઉમેરવાનું, ગરમ કરેલું ઠંડુ દૂધ જ ઉમેરવાનું છે. ફક્ત બેથી ત્રણ ચમચી જેટલા જ દૂધની જરૂર પડશે. વધુ દૂધનો પણ અહીંયા આપણે ઉપયોગ નથી કરવાનો. ત્રણેક ચમચી જેટલું દૂધ ઉમેરી દઈને પછી બધી વસ્તુને સરસ આપણે મિક્સ કરી દઈશું આ રીતે. અને આ રીતનો આપણે ડો રેડી કરવાનો છે ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો. અત્યારે તહેવારોની સિઝનમાં બજારમાં ખૂબ ભેળસેળવાળી વસ્તુ મળે છે. તો ભેળસેળવાળી મીઠાઈ ન ખાવી હોય ને તો ફ્રેન્ડ્સ આ રીતે ઘરે તમે ચોખ્ખી મીઠાઈ બનાવી શકો છો. અને આમાં વધુ કાંઈ જ મોટું તામઝામ નથી કે કાંઈ રોકેટ સાયન્સ નથી. તમે પહેલી વારમાં જ પરફેક્ટ મીઠાઈ બનાવી લેશો. અને આ મીઠાઈ બનાવવામાં આપણે જે સામગ્રીનો ઉપયોગ કરેલો છે તે સામગ્રી બધી આપણા કિચનમાં આપણને મળી જ જાય છે. જો જરૂર લાગે તો એકથી બે ચમચી દૂધ વધુ ઉમેરવું, બસ આટલો જ દૂધની જરૂર પડશે. દૂધ વધુ આપણે અહીંયા ઉપયોગ કરવાની પણ જરૂર નહીં પડે. અને આ મીઠાઈને જો તમારે ફ્રીઝ વગર સ્ટોર કરવી હોય ને તો સાકરનો પાવડર કાઢી નાખવાનો અને તેની જગ્યાએ તમને કન્ડેન્સ મિલ્ક મળે તો તમારે તેનો ઉપયોગ કરવાનો. તેને લીધે તમે મીઠાઈને ફ્રીઝ વગર પણ પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકશો. તો આ રીતે તમે જોઈ શકો છો સરસ એવો આપણો ડો રેડી થઈ ગયો છે મીઠાઈનો. હવે તેમાંથી આપણે શું કરવાનું છે, આ રીતનો એક મીડિયમ સાઇઝનો લુવો અલગ કરી દઈશું અને તેની અંદર આપણે બધા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું ઝીણા કટ કરીને. ડ્રાયફ્રૂટ તમને જે પસંદ હોય તે તમે અહીંયા ઉમેરી શકો છો.
અથવા અહીંયા તમારે કોઈ બીજો ફ્લેવર આપવો છે તો ફ્લેવર પણ આપી શકો છો. તો બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દઈશું. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી થોડી પણ યુઝફુલ લાગે તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો આ રીતે આપણે સરસ ડ્રાયફ્રૂટ સાથે બાઇન્ડ કરી દઈશું જે આપણે મીઠાઈનો લુવો રેડી કરેલો હતો ને તેને. તો અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સરસ ડ્રાયફ્રૂટથી ભરપૂર એવું આપણો લુવો રેડી થઈ ગયો છે મીઠાઈનો. અહીંયા આપણે ડબલ લેયરમાં મીઠાઈ રેડી કરીએ છીએ, એટલે આ રીતે આપણે એક લેયરમાં ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. જો તમારે ડબલ લેયર ન કરવી હોય ને તો આ રીતે એક લેયર બનાવીને પણ આ મીઠાઈ રેડી કરી શકો છો. હવે બીજો લુવો હતો ને તેમાં આપણે ચપટી ફૂડ કલર ઉમેરવાનો છે. ફક્ત ચપટી ફૂડ કલર ઉમેરીશું, ઝાઝો નહીં, ચપટી એવો જ પિંક ફૂડ કલર લીધો છે. તમે અહીંયા ફૂડ કલર વગર પણ મીઠાઈ રેડી કરી શકો છો. તો હવે સરસ આપણે મિક્સ કરી દઈશું આ રીતે. અહીંયા મીઠાઈનો દેખાવ સારો આવે ને એટલે આપણે ફૂડ કલરનો ઉપયોગ કરેલો છે. અથવા તમે ફ્રેન્ડ્સ અહીંયા જે આપણે આગળ દૂધ ઉમેરેલું એ દૂધ કેસરવાળું કરીને પણ તમે આ મીઠાઈ રેડી કરી શકો છો. તો હવે કલરને આપણે સરસ મિક્સ કરી દઈશું આ લુવા સાથે. તો અહીંયા જોઈ શકો છો, પિંક કલરનો આપણો લુવો રેડી થઈ ગયો છે. આ મીઠાઈનો ટેસ્ટ એટલો લાજવાબ હોય છે ફ્રેન્ડ્સ કે તમે પહેલી વારમાં જ આના ફેન બની જશો અને વારંવાર આ જ મીઠાઈ બનાવશો. આટલા માપથી તમે પાંચસો ગ્રામ જેટલી મીઠાઈ બનાવીને રેડી પણ કરી શકો છો. તો આ રીતનો લુવો રેડી છે અને આ રીતે આપણે ડ્રાયફ્રૂટવાળો લુવો પણ રેડી કરી લીધો છે. તો હવે શું કરવાનું છે, જો તમારી પાસે બટર પેપર હોય ને તો તેનો ઉપયોગ કરી શકો છો અને તે ન હોય તો આ રીતે પ્લાસ્ટિકની શીટ લઈ લેવાની છે કોઈ પણ. હવે જે વ્હાઇટ કલરનું ડ્રાયફ્રૂટવાળું આપણું જે મીઠાઈનું મિશ્રણ હતું ને તેને આપણે આ રીતે રાઉન્ડ એવા લુવામાં શેપ આપી દેવાનો છે. તમારે જે રીતે મીઠાઈનો શેપ રાખવો હોય ને તે મુજબ તમારે શેપ આપી દેવાનો. આ રીતે સરસ શેપ અપાઈ જાય ને પછી શું કરવાનો છે, જે આપણે પિંક કલરની મીઠાઈવાળું હતું મિશ્રણ તે લઈ લેશું અને તેનો આ રીતનો એક લુવો રેડી કરી લેશું અને વેલણ ઉપર આપણે થોડું એવું ઘી લગાવી દેશું જેથી મીઠાઈ ચીપકે નહીં. અને આ રીતે હળવા હાથે આપણે વણી લેવાનું છે અને કિનારા ફાટે તો તેને હાથેથી સરસ સેટ કરી દેવાના. બધી બાજુ આપણે સરખું વણવાનું છે, એક બાજુ જાડું એક બાજુ પાતળું ન રહે તે રીતે આપણે સરસ તેને વણી લેવાનું છે અને લાંબુ એવું જ આપણે તેને વણવાનું છે. આ મીઠાઈને આપણે સ્ક્વેરમાં જ વણવાની છે એટલા માટે તમારે જે શેપ આપવો હોય તે મુજબ તમારે આ મીઠાઈ વણવાની છે. તો હવે આપણે તેને સરસ પહેલાં સેટ કરી દઈશું. જ્યાં એવું લાગતું હોય કે જાડું છે ત્યાં પહેલાં વણવાનું અને સરસ બધી જગ્યાએ એક સરખું વણવાનું આ રીતે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે કિનારી ફાટી જાય છે ને તેને આપણે હાથેથી સરસ સેટ કરી દેશું ને પછી ફરી ત્યાં વેલણ લગાવી દેવાનું આ રીતે. અને સ્ક્વેર શેપ ન આવતો હોય ને તો કટિંગ કરીને સરસ તમારે સ્ક્વેર શેપ લઈ લેવાનો, પણ અહીંયા પરફેક્ટ એવો શેપ આવી ગયો છે એટલે આપણે કટ નથી કરેલું. અને વચ્ચે આપણે શું કરવાનું છે, જે ડ્રાયફ્રૂટવાળી મીઠાઈ હતી તે રાખી દેશું અને આ શીટની મદદથી આપણે સરસ તેને ફિનિશિંગ આપી દેવાનું છે. તમારે જેવો શેપ આપવો હોય ને તે મુજબ તમારે અહીંયા ફિનિશિંગ આપવાનું છે. આ રીતનો ટાઈટ રોલ વાળવાનો છે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું.
હવે સરસ આપણે તેને થોડું હળવા હાથે દબાવીને સીલ કરી દઈશું આ રીતે બંને કિનારા. જો આનો રાઉન્ડ રોલ રાખવો હોય તો રાઉન્ડ કરી શકો છો, સ્ક્વેર રાખવો હોય તો સ્ક્વેર કરી શકો છો, રેક્ટેંગલ રાખવો હોય તો તે રીતે તમે શેપ કરી શકો છો. થોડું હળવા હાથે આ રીતે મિક્સ કરી દેવાનું એટલે સરસ એવું મીઠાઈનું ફિનિશિંગ આવી જાય. અને જ્યાં જ્યાં તમને કિનારા ખુલ્લા લાગતા હોય ને ત્યાં થોડુંક હળવા હાથે આ રીતે પ્રેસ કરી દેવાનું એટલે સરસ એવો મીઠાઈનો શેપ પણ રેડી થઈ જશે અને મીઠાઈ ખુલશે પણ નહીં. થોડું હળવા હાથે આપણે પ્રેસ કરવાનું છે આ રીતે. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ એવી આપણી મીઠાઈ રેડી થઈ ગઈ છે. તો હવે શું કરવાનું છે, તેને ફરી તે શીટની અંદર રોલ કરીને ફક્ત પાંચ મિનિટ માટે આપણે ફ્રીઝરમાં સેટ થવા માટે રાખી દઈશું, જેથી મીઠાઈ આસાનીથી આપણે કટ કરી શકીએ. તો આ રીતે સરસ ટાઈટ રોલ વાળીને આપણે ફ્રીઝરમાં રાખી દઈશું. તો મળીએ ફ્રેન્ડ્સ પાંચ મિનિટ પછી. તો અહીંયા પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો, બસ ફક્ત પાંચ મિનિટ, વધુ નથી રાખવાનું. વધુ રાખશો તો મીઠાઈ વધુ હાર્ડ થઈ જશે, એટલે પાંચ મિનિટ માટે જ રાખવાનું છે. પાંચ મિનિટ પછી આપણે તેને આ રીતે ડિમોલ્ડ કરી લેશું અને ઉપર જો તમારે કાંઈ પણ ગાર્નિશિંગ કરવું હોય તો તમે કરી શકો છો અથવા એમનેમ પણ કટ કરીને મીઠાઈ સર્વ કરી શકો છો. પણ જેવો બજાર જેવો લુક આવે તેના માટે આપણે અહીંયા લીધું છે સિલ્વર ફોઇલ અથવા ચાંદીનો વરખ પણ કહી શકો. તેને લીધે મીઠાઈનો લુક કંઈક અલગ જ આવે છે. એટલે ફ્રેન્ડ્સ તમે જરૂરથી આ રીતે ઉમેરજો. અને બટર પેપર હોય છે તેની અંદર, એટલે આ રીતે તમારે સરસ તેને ધ્યાનથી જ લગાવી દેવાનો આ રીતે મીઠાઈની અંદર. તો આપણે રોલ ઉપર સરસ ચાંદીનો વરખ લગાવી દીધો છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે મનપસંદ આકારમાં કટ કરી લેશું. અહીંયા જો વરખ ન લગાડવું હોય ને ફ્રેન્ડ્સ, તો તમારે શું કરવાનું, ડ્રાયફ્રૂટ ઝીણા ઝીણા ચોપ કરી લેવાના અને તે ડ્રાયફ્રૂટની અંદર આ રોલને સરસ સ્પ્રેડ કરી દેવાનો, એટલે ડ્રાયફ્રૂટથી પણ ભરપૂર એવી ખૂબ જ સરસ મીઠાઈ બનીને રેડી થઈ જશે. તો અહીંયા હવે આપણે જે રીતે નાના મોટા પીસ રાખવા હોય તે મુજબ મીઠાઈ કટ કરી લેવાની. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ એવી આપણી મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. આ મીઠાઈ જોઈને કોઈ જ નહીં કહે કે આને તમે ગેસ ચાલુ કર્યા વગર બનાવેલી છે. કલાકોની મહેનત પણ નથી, પહેલી વારમાં જ પરફેક્ટ થઈ જશો તમે આ મીઠાઈ બનાવવામાં. એકવાર બનાવીને આ મીઠાઈને તમે પંદરથી વીસ દિવસ સુધી ફ્રીજની અંદર સ્ટોર પણ કરી શકો છો. તો આ રક્ષાબંધનના તહેવાર ઉપર ફ્રેન્ડ્સ તમારે જો ભેળસેળવાળી મીઠાઈ ન ખાવી હોય ને તો આ રીતે ઘરે બનાવેલી ચોખ્ખી મીઠાઈ જરૂરથી ટ્રાય કરજો. આ મીઠાઈ બનાવવામાં વધુ તામઝામ પણ નથી, ફક્ત દસ મિનિટમાંથી ઘરમાં રહેલી જ વસ્તુમાંથી બનીને રેડી થાય છે. રેસીપી પસંદ આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ.